દોસ્તો, welcome to my YouTube channel Heervlogs. દોસ્તો, આજે હું આવી છું માટેલ પગે લાગવા અને ત્યારબાદ ત્યાંથી પગે લાગી અને હું આવી છું જૂના માટેલના મંદિરમાં. તો આ જૂનું માટેલ કહેવાય છે. તો છે ને આજે આપણે આના આખે આખા ઇતિહાસ વિશે જાણવાના છીએ બાપુ પાસેથી. અને જો કોઈને પરચો માતાજી આપ્યો હોય અને માનતા પૂરી કરવા આવ્યા હોય તો એનું પણ આપણે આજે ઇન્ટરવ્યૂ લઈ લેશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો, મજા આવશે, કંઈક નવી માહિતી તમને લોકોને જાણવા મળશે. અને મારું ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરી લેજો, ખૂબ જ ઉપયોગી વિડીયોઝની માહિતી આપેલી છે. અને હા, જો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. આ બધા લોકો એની માનતા પૂરી કરવા આવ્યા છે. તો હવે આપણે બાપુ પાસેથી જ આ જગ્યાના આખા ઇતિહાસ વિશે જાણશું. તો ચાલો, બાપુ આપણને માહિતી આપે છે.
આ જૂનો થડો છે. મને અહીંયા 37 વર્ષ થયા. કેટલા વર્ષ? 37 વર્ષ.
હા,
37 વર્ષથી સેવા પૂજા કરું છું. જો ધીરે ધીરે જગ્યાનો વિકાસ હમણાં મને વધતો જાય છે. હા, માણસ ટુકડો ખાય છે. માતાની આરતી પૂજા કરીએ.
એટલે આ માતાજી અહીંયા કેવી રીતના?
માતાજી એ કાંઈ ખબર નહીં, ગઈઢિયાવાળીના હે ને એમ કહે જૂનો થડો.
હમ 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 અહીં કયા કયા માતાજી બેઠા છે?
જો ખોડિયારની આવડ.
ખોડિયારને આવડ.
હા,
આ ઝાડવા છે એ એમનો વર્ષોથી હશે ને?
વર્ષોથી છે માતાજીની જાહેરની.
હા હા, આ ઝાડવામાં જ બેસણા હશે માતાજીના.
હા, બેસણા એના એમાં જ. જો જૂનામાં જૂની દેરી ગોંડલવાળાને સપને ગયા હતા કુંભાર ઠાકરથી ચાવાળા.
હમ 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 હમ
હા, આ દેરી એને બનાવી.
બરાબર.
જો
શું ઓલા મંદિર એને બનાવ્યું?
નીચે નાની દેરી રહી ને એ મંદિરથી પછી બન્યું.
બરાબર.
હા હા, પહેલાં દેરી જ હતી, ગોખલો હતો પહેલે.
એટલે એ વખતે શું પરચો હતો એના વિશે તમને કઈ માહિતી?
હા, એના વચ્ચે હું માતાજીને સપને ગયા હતા, દીકરા નહોતા એને.
હમ હમ હમ
પછી એને દીકરા આપ્યા, 3 દીકરા થયા. કેટલા?
હમ
હા, શું પછી એ લોકોએ દેરી બનાવી નાની નીચે રહીને મંદિરમાં.
હમ હમ એવા કોઈ બીજા પરચા, કોઈ માનતા ઉતારવા આવે એવું કઈ તમારા ધ્યાનમાં?
હા, બીજા તો ઘણા પક્ષઘાતવાળાના છે. પછી તમને કહું મૂંગા બોલતા થઈ ગયેલા છે.
હમ
જો હા, ડાયાબિટીસવાળા જાહેરના પાન ખાય ઝાડવાના તો ડાયાબિટીસ મટી ગયેલા છે.
હમ કયું ઝાડવું?
એ આ જાહેર માતાજીની.
હા, એ ઝાડવું છે, એ ઝાડનું ઝાડવું છે?
હા, આ જાહેર.
બરાબર.
હા, ઓમાં ગરબામાં આવે છે ને, પચ્ચર પરદેશમાં માટેલ ગામ છે. આ શું પાન છાવે તો દુઃખ મટી જાય છે, ડાયર કાપે તો દુઃખ બહુ થાય છે.
હમ હમ હમ
હા, જ્યારે ગોવાળને જાહેરના પાંદ આપ્યા હતા ને એ જાર
હમ ગોવાળે ઝાડના પાંદડા
માતાજીએ ગોવાળને ઝાડના પાંદડા આપ્યા હતા.
ક્યારે?
માતાજી આપ્યા હતા ને ધરામાં ઉતર્યા હતા, ઓ ઇતિહાસ છે ને.
એ નથી ખબર.
હા, આ ધરો અંદર માટેલ રહ્યો ને, એમાં ગાય ઉતરી હતી. પછી ગોવાળે પૂંછડું ઝાલ્યું, પૂંછડું ઝાલીને અંદર ગયા. માતાજી સોના હિંડોળે હિંચતા હતા. હમ પછી ગોવાળને પૂછે માં કે કેમ આવ્યો બેટા? કે આ 12 12 મહિનાથી ગાય હું રેઢી ચારું છું, આની વરત કોઈ મને આપતું નથી. હમ ત્યારે સુપડું ભરીને આ જાહેરના પાંદ માતાજી આપે. પછી બહાર નીકળીને કે અરે મને તો આ પાંદ આપ્યા છે. ધાબરાના શેડેથી પાંદ રહ્યા એ કાંઠે નાખી દીધા. પછી ઘીરે ઘીરે ગયો તો પૂછ્યું ઘરવાળીએ હું કે વરત લાયા? કે અરે જાહેરના પાંદ આપ્યા હતા, મેં તો નાખી દીધા કાંઠે, ધરાના કાંઠે. પછી ધાબરોલો આમ ખખી રહ્યો છે ને સોનાનું પાંદ નીકળ્યું. પછી પાછા ગોતવા જાય અહીંયાથી ધરાના કાંઠે. આ બધો ઇતિહાસ આ એ ધરાનો હોય. હા, એ ધરા, હા, એ જ જાહેર છે, એ જ જાહેર. હા, જે આપણે પિક્ચરમાં ઓલું ગોવાનું બતાવે છે ને એ આઈને ઉતારેલું.
હવે બાપુ અહીંયા 36 વર્ષથી આ માતાજીની સેવા પૂજા કરે છે, તો બાપુના જીવનમાં માતાજીએ અમુક પરચાઓ આપેલા છે જે બાપુ આપણને એના સ્વમુખેથી કહેશે. તો બાપુ કયો તમને શું પરચો થયો? તેમજ અહીંયા એક યાત્રાળુ આવ્યા છે, એમને પણ માતાજીએ સવારમાં પરચો આપ્યો એ પણ કહેવા માગે છે. તો ચાલો આપણે એ બે પાસેથી જાણી લઈએ. તો પહેલાં તમે કહો કે તમને આજે માતાજીએ શું પરચો આપ્યો, તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો, શું કાંઈ?
મારી પહેલી પૂનમ 1996થી મેં પહેલી પૂનમ ચાલુ કરી, બરાબર?
1996થી.
1996થી. અને હું અત્યાર સુધી 29 વર્ષ થયા દર પૂનમે અચૂક દર્શન કરવા આવું છું. જૂના થડે પણ આવું છું, પેલા મંદિરે માતાજીના મંદિરે આવું છું. તો આજે સવારે અમને એક પરચો જોવા મળ્યો કે જ્યારે હું ઝાલર વગાડતો હતો, બાપુ આરતી કરતા હતા. બાપુએ ધજાની આરતી આમ ઉપર દિશા જોઈ તો ઉપર કાળી ચકલી રૂપે માતાજીએ દર્શન દીધા. આજનો જ કેસ, સવારનો જ.
બરાબર, તમે જોયા, દર્શન કર્યા, ફોટો પાડ્યો છે ને તમે?
હા, મેં પણ દર્શન કર્યા, ફોટો પાડેલો છે.
ક્યાં ફોટો બતાવો ને, ફોટો મોબાઈલમાંથી તો આપણને ફોટો બતાવે છે લાઈવ.
હા, જો આ ફોટો બતાવું.
યો તમને ફોનમાં જ બતાવું, આજે સવારનો જ ફોટો એમને પાડી લીધો છે. દેખાય છે માતાજી ચકલી થઈને દર્શન આપ્યા, આરતી સમયે માતાજી હાજર થયા છે.
તો નોરતામાં નાંગણીના હે ને મેં આરતી ઉતારેલી છે.
કઈ જગ્યાએ નાવણી લઈને આવ્યા હતા?
હે
ઓલા મેઇન મંદિરમાં કે અહીંયા?
મેન મંદિરમાં, મેન મંદિર, મેન મંદિર.
મેઇન મંદિરમાં અહીંયા માતાજીની ફોટો છે, સ્થાપના અહીંયા જ.
અહીંયા જો અહીંયાનો ફોટો છે.
હા હા, આ ફોટો છે અહીંયાનો જ છે.
હા, જો હા, અહીંયાનો છે. હા,
આ વખતે નોરતામાં આવ્યા હતા કે?
ને આ ત્રીજું વરસ છે.
બરાબર.
હા,
દર વર્ષે આવે કે એ નોરતે જ આવ્યા હતા?
એમ તો દર વર્ષે આવે, પણ નોરતા જાય એક સાંભળો, પાંચમે નોરતે હું, હા, છઠ્ઠે નોરતે કે નવ નોરતે જાય ને એક વખત દર્શન આવીને આપે.
બરાબર
હા, એવું નહીં કે મને એકને, જેટલા માણસો એટલા એને દર્શન કરે. હા, જો
બરાબર. બીજો કઈ
હે? બીજો પછી એમાં પરચો મારા ખુદને પગે કપાસ્યું હતી. હા, એના પગમાં એના મારી કપાસી દૂર થઈ ગઈ. હા હા, નકર મેં હાલી ચાલી નતા એકતા. હા, લાકડાના પગ હે ને માતાજીને ચડાવવાના કીધા હતા, તો એ હવે સારું થઈ ગયું મને. હા,
એટલે સારું થઈ જાય એટલે લાકડાના પગ ચડાવવાના એવું.
ચડાવી દેવાના, ચડાવી દેવાના.
તો બીજા કોઈ રોગની માનતા માની હોય તો એ બધી વસ્તુ કઈ રીતના?
હા, ગળા નીકળ્યા હોય તમને સાંભળાત કહું. હા, કોઈ માં હોય તો એને માતાજીનો શ્રીફળ માનો, હા, તોય માતાજી કામ કરી દે.
શ્રીફળ માનવાનું ખાલી.
હા, શ્રીફળ માનવાનું.
અને હાથ પગ દુખતા હોય એ વાંજો થઈ ગયા હોય તો લાકડાના હાથ પગ મૂકવાના.
હા, લાકડાના પગ. હા, માથું દુખતું હોય તો ગાંઠ માનો લાકડાની, લાડવા જેવી ગાંઠ ચડાવો.
હા, બરાબર
હા, તો માથું ઉતરી જાય.
બરાબર.
અહીંયા છે જ છે ને. હા.
તો અહીંયા બીજા એક શ્રદ્ધાળુ પણ આપણને ભેગા થઈ ગયા છે, જે પોતાની માનતા ઉતારવા આવ્યા છે. તો આપણે એની પાસેથી જાણી લઈ કે એમને શું પરચો માતાજીએ આપ્યો છે, શું પ્રોબ્લેમ હતો. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અચ્છા, શું તમને દુઃખ હતું?
અમારે એને પેરાલિસિસ થઈ ગયું હતું, 9 વર્ષ થયા.
આ ભાઈને?
હા, અમાર, હા, એને અમારા ઘરવાળા.
એ તમારા? અચ્છા,
એટલે શનિવાર હતો તે દી, શનિવાર સાંજે 6 વાગે. પછી મેં એને દવાખાને દાખલ કરી દીધા. પછી ત્યાં કણ મને ન મજા આવી, મોરબીમાં દાખલ કર્યા તાત્કાલિક. એટલે મોરબી મજા ન આવી, એટલે પછી હું rajkot ગઈ. rajkot ગઈ સ્ટર્લિંગમાં. પછી સ્ટર્લિંગમાં જઈને તે એને ઓપરેશન કરવાનું કીધું, તો ઓપરેશન કરાવ્યું.
એટલે આમને શું તકલીફ થતી હતી?
તકલીફમાં તો કાંઈ નહીં, ખાલી જ ચડી અને એમાંથી ના અડધું અંગ જ ખોટું થઈ ગયું, બીજું કાંઈ નથી. તાવે નથી આવ્યું, પડાય નથી, ખાલી ખાલી જ ચડી એમાં આવું થઈ ગયું.
એટલે હાલી ચાલી નહોતા શકતા શું?
એ તો હાવ આશા જ નહોતી કે આ બચશે, એમ જ હાવ હતું કે બોલે નહીં કે કાંઈ, કોમામાં વહી ગયા હતા. પછી 10 દી એને આઈસીયુમાં રાખ્યા અમે સ્ટર્લિંગમાં. પછી ઓપરેશન થયા બાદ પછી અત્યારે મગજમાં કર્યું ઓપરેશન.
એટલે ઓપરેશન શેનું કર્યું? એટલે શું થતું હતું?
એટલે એ એને એમ કીધું કે તમારી મગજની નસ ફાટી ગઈ, ડૉક્ટરનું કહેવું એવું થયું.
હમ હમ હમ
એટલે પછી એનું ઓપરેશન કે કરી નાખે, એટલે મેં કીધું હા કરી નાખો. એટલે પછી એનું ઓપરેશન કરાવ્યું. પછી 25 દી અમે રહ્યા ત્યાં કાં સ્ટર્લિંગમાં.
તો તમને ક્યારે માનતા રાખી?
માનતા તો મેં તરત જ રાખી હતી. મેં કીધું આમાંથી જો બચી જાય ને સારું થઈ જાય છે તો હું દંડવત કરી અને હું માતાજીના નિવેદ કરીશ અને મારી માનતા પૂરી કરીશ. એટલે હવે એને આટલું સારું થઈ ગયું.
એટલે અત્યારે હાલી ચાલી શકે છે ને?
હા, અત્યારે સરસ હાલી ચાલી શકે, પણ મારે એને હાથ ચાલવો પડે, રેઢા ન હાલી શકે. હા,
પણ ટૂંકમાં પહેલાં હાવ પથારી વશ હતા ને હવે આટલી મુવમેન્ટ કરી શકે છે, બધું કરી શકે છે. આ માતાજીનો પરચો છે.
હા,
જય ખોડિયાલમાં જેવા.
જય ખોડિયારમાં.
જેવા આમને ફળ્યા એવા બધાયને ફળજો.
બધાયના કામ કરશે મારી માં. હું કહું છું કે હવને સારું કરે, મને એકને નહીં. હા.
પછી તમે આ દંડવત પગે લાગવાની?
હા, મેં દંડવત કરવાની માનતા રાખી. મેં કીધું જો આમાંથી બેઠા થઈ જાય ને સારું થઈ જશે તો હું દંડવત કરી અને આવીશ, માતાજીને જમાડીશ અને પછી હું એમ કે મારી માનતા પૂરી કરીશ. એટલે મારે આજ માનતા પૂરી થઈ ગઈ એની અને હવે સારું છે. અને આ બધા મારી બેનું છે બે, મારી ભાભી એક, મારા દીકરાની વહુ, બધા ભેગા આવ્યા, મારી દીકરી જમાઈ બન્યા, બધા અમે ભેગા આવ્યા માનતા કરવા.
સરસ સરસ, લ્યો, જય માતાજી.